નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસની વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ચાર રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ઓગણચાલીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ઓગણપચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર ચારસો નેવું રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ ચાર હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર પાંચસો નવ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચ્યાસી હજાર નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ બે હજાર એકસો આઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ પચાસ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર બસો ત્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર બસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બાણું હજાર આઠસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર ત્રણસો છન્નું રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.